ભગવાન મહાવીર College of Commerce and Management Studies દ્વારા સંહિતા મલ્ટી ડિસિપ્લિનરી રિસર્ચ નામના પુસ્તકના વિમોચન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહ ભગવાન મહાવીર યુનિવર્સિટીના પ્રતિષ્ઠિત પરિસરમાં યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન ધારાસભ્ય સંદીપ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ પોતાના પ્રેરણાદાયી પ્રવચન દ્વારા બહુવિષયક સંશોધનના મહત્વ અને તેના દ્વારા ઇનોવેશન અને સામાજિક વિકાસનું પ્રોત્સાહન મળવાનું મહત્વ ઉજાગર કર્યું હતું. વિશિષ્ટ મહેમાન એડવોકેટ દિવ્યેશ ચાવડા દ્વારા શિક્ષણ અને સંશોધનના ક્ષેત્રમાં સમૂહ પ્રયત્નો તેમજ ભવિષ્યના ઘડતરમાં તેની ભૂમિકા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ સમારંભ એક શૈક્ષણિક અને સામાજિક વિકાસ માટેના સહકાર અને પ્રતિબદ્ધતાના ઉદાહરણરૂપ હતો.
હું Doctor Cheta Desai, in-charge director of Bhagwan Mahavir College of Commerce and Management Studies. હું આજે આ એક બુક લોન્ચિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન મહાવીર યુનિવર્સિટીમાં એક સંહિતા 4 એડિશનનો આ બુક લોન્ચિંગ થવા જઈ રહ્યું છે. આ બુકનું નામ છે Multidisciplinary Research: Endeavour to Advancement, જેમાં ઘણી બધી યુનિવર્સિટી અને કોલેજના રિસર્ચરોએ પોતાના ચેપ્ટર્સ અને રિસર્ચ પેપરનો આ મોકલ્યા હતા અને એની એક કમ્પાઇલ બુક, આઈએસબીએન નંબરવાળી બુક લોન્ચ કરવામાં આવી રહી છે. આજના આ પ્રોગ્રામમાં સંદીપભાઈ દેસાઈ એમએલએ અને દિવ્યેશભાઈ ચાવડા, નાલંદા ગ્રુપ ઓફ સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર, જેમણે આ પોતા આવીને આ પ્રોગ્રામની શોભા વધારી હતી. આ પ્રોગ્રામમાં ઘણા બધા રિસર્ચરોએ, 50થી વધારે રિસર્ચરોએ પેપર સબમિટ કરીને આ આખી બુકને એક સફળ બુક બનાવી છે. આ બુકનો ફાયદો એ છે કે ઘણા બધા લોકો જે રિસર્ચ કરતા હોય તે લોકોને આ બુક્સના જે ચેપ્ટર્સ છે એ રીડ કરીને ઘણું બધું નોલેજ મળી શકે એમ છે અને આ રીતે જે સર્વેઝ કરવામાં આવે છે, રિસર્ચ પેપર કરવામાં આવે છે, જેનાથી સોસાયટીને ઘણો બધો ફાયદો થતો હોય છે.
બેન, વાત કરીએ તો આ વિચાર કઈ રીતે આવ્યો? થીસીસ તો આમ બી ઘણા પ્રોફેસરોના બધા થતા જ હોય, એમાં કંઈ નવું નથી, પણ આમાં શું એવું નવું આપેલું છે અને એડવાન્સ વાત તમે જે કરી તો એમાં શું કરશો વિદ્યાર્થીઓ માટે?
જ્યારે પણ થીસીસની વાત કરીએ તો થીસીસ હંમેશા કોઈ બી એક પર્ટિક્યુલર ટોપિક પર થતો હોય છે. આ બુકની અંદર ઘણા બધા લોકો જે પોતાની થીસીસ લખતા હોય છે તે લોકો પોતપોતાના રિસર્ચ જે બી ટોપિક્સ હોય એ બધા ટોપિક્સને કમ્પાઇલ કરીને આ એક બુક બનાવવામાં આવી છે. એટલે એક જ બુક રીડ કરતાં તમને ઘણા બધા સબ્જેક્ટનું નોલેજ મળી શકે છે.
50થી વધુ રિસર્ચરોએ આમાં જે બુકમાં આવરી લીધા, ટોટલ કેટલા આવેલા હતા આવા થીસીસ અને કઈ રીતે તમે બી વર્કઆઉટ કરી અને આ પુસ્તક સુધી બનાવ્યું?
હમ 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 સર, ઓકે, આ થીસીસ નથી, આ રિસર્ચ પેપર્સ છે.
આ રિસર્ચ પેપર કેટલા આવેલા હતા અને એમાંથી કઈ રીતે તમે બુક સુધી પહોંચાડ્યું?
હા, આ 70થી વધારે રિસર્ચ પેપર આવ્યા હતા, જેમાંથી અમને જે યોગ્ય લાગ્યા અને જે કન્ટેન્ટને મેચ થતા હતા એવા અમે 50થી વધારે ટોપિક્સને લીધા છે અને આ બુકમાં આવરી લેવામાં આવ્યા છે.
ચેતનાબેન, તમે 70એ 70 વાંચ્યા હશે તો સૌથી ગમતો વિષય એમાં કઈ રીતે કહેવાય?
એમાં દરેક, એકચ્યુઅલી બધા જ સબ્જેક્ટ બહુ જ સારા છે, પરંતુ જે રિસર્ચ રિલેટેડ ટુ અત્યારે જે હાલનો જે તબક્કામાં પ્રોબ્લેમ છે કે ગ્લોબલ વોર્મિંગ છે કે એ બધા બી અમુક ટોપિકને આમાં આવરી લેવામાં આવ્યા છે અને આ બધા ટોપિકનું નોલેજ અને you know એનાથી જે બેનિફિટ્સ સોસાયટીને થશે ને એ ઘણો બધો થશે.
આપ ઇકોનોમી સાથે જોડાયેલા છો અને જે આમાં જે રિસર્ચ પેપર છે એમાં ઇકોનોમીના બી હશે.
હા જી.
તો અત્યારે વિશ્વ અને દેશ કઈ જગ્યા ઉપર છે અત્યારે અને ભવિષ્યમાં કઈ ઇફેક્ટ આવશે?
એના માટે તો અત્યારે કહી શકાય કે નરેન્દ્ર મોદીનું પણ ઘણું બધું કાર્ય થઈ રહ્યું છે અને આપણો દેશ ઘણી આગળ પ્રગતિ કરી રહ્યો છે. So I can say that કે it is developing કન્ટ્રીથી જાણે આપણે ડેવલપ કન્ટ્રીમાં જઈ રહ્યા છે. તો ઓબ્વિયસલી આ ટાઈપના રિસર્ચ જ્યારે કરવામાં આવશે અને દરેક વ્યક્તિ, દરેક રિસર્ચર આ બધા કાર્યમાં જોડાશે તો ડેફિનેટલી આપણે બહુ જ જલ્દીથી ડેવલપ કન્ટ્રીમાં આ સમાવિત થઈ જશે.
વિશ્વની વાત કરીએ તો કઈ રીતે શું
વિશ્વમાં પણ આ જ રીતે થઈ શકે એવું છે.
Divyeshbhai Chavda, Managing Director, Nalanda Group of Schools. આજે અહીંયા ભગવાન મહાવીર યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ મેનેજમેન્ટ દ્વારા રિસર્ચ પેપરના સંપાદનનું એક બુક લોન્ચિંગનો પ્રોગ્રામ હતો. સંહિતા 4 નામની બુક લોન્ચ કરવામાં આવી છે. આ પ્રસંગે અહીંયા હાજર રહેવાનો અવસર મળ્યો છે, ત્યારે આજના પ્રસંગે ડિપાર્ટમેન્ટ ઓફ મેનેજમેન્ટના ઇન્ચાર્જ ડાયરેક્ટર પ્રોફેસર ચેતા દેસાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ જે સંહિતા 4 જે રિસર્ચ પેપરનું એડિટોરિયલ છે, એડિટોરિયલનો લાભ વિદ્યાર્થીઓને આવનારા સમયમાં ખૂબ મળશે અને વિદ્યાર્થીઓ આનો લાભ લે એ માટે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.